તારી મમ્મી આયા છે ને આલીને જઈ છે, એટલે કોમ કાચું રહું ના જો અને ઘેર રોટલો નહીં ફરી આજે.
તમે વચ્ચે કલ્લા લાવવાનું કરો, કરતા કશું નહીં, ખાલી વાતો જ કરો છો કે
અરે આટલી ઉંમરે મારે કોમ કરવું ને પણ આ જોતો નહીં, ગરમી તો તું જો.
તમને એકલો નહીં લાગતી ગરમી.
પણ તારી મમ્મી તો ઘેર જતી, પણ આપણા બેના ખરા ને ચૌદ ફેટ આવી એવું લાગે છે આજે.
તાણી હોય હારું ના કહેવાય મામા, કપાસ ને બધું નેદી કાઢ્યું, ખાલી કલ્લા કાઢવાનું જ આપણને કીધું છે. કોઈ જોરવાનો
એને હું પાડાનું પૂંછડું નેદી કાઢ્યું, મજૂરો નેદ્યું છે, પૈસા તારા મામા નાલવાના કે.
પણ હંગાત તો રવાનું ક થોડો કોઈ તમે આવો છો કણ હંગાતી મજૂરોના.
અમુ વૈસી કંટાળીને ઘેર જાઉં ને એટલે ઘેર પાછું મહાભારત ચાલુ છે. હનુ તને ખબર છે, પેલો ભૂરિયો પાડો રે ને એનું રોજ મહાભારત કરે છે.
હા હનુ
મને નહીં હાચવતી ને એટલું તો ભૂરિયા પાડાને હાચવે છે.
તે હાચું તો ખરા જ કે જાનવરને ખવડાવું તો પડે જ કરતા, હું તમને એકલો ખવડાવું?
અલે એની વાત નહીં કરતો, એ દુબરો પર છે ગરમ મારા ઉપર થાય છે એ પાડો.
તે આવતા જતા કલ્લો સાર નાખતા આવવાનું તમારે, થોડું કોઈ ઘેર નહીં આવવાનું હોય કે ઘેર બેસી રહેવાનું હોય.
અમે બીજો જાનવર ખાતો નહીં ને એટલું તે પાડાને ધરબ છે.
તે તો બોધ્યો હોય તો રાશ્યો હોય તો ખવડાવવું પડે
ભલે એમ ખવડાવવામાં દુબરો નહીં પડતો.
તાણે.
એ હું કે ખબર છે, ભૂરિયા પાડાના બાલ મોટા થઈ ગયા છે ને એટલે કે હોશ નહીં થતો.
હે
તાણે અમે છે ખાય ના તો હોશ ના થાય, આ તો ખાવામાં તો દરેક ખાય છે, બાલ મોટા હોય એટલે હું દુબરો પરા.
તે ના હોય તો કે બાલ કપાઈ આવો દોરી લઈ જઈને.
તે રોજ બપોરે નો જ તવો ચાલુ હોય છે. એટલે તને કહું છું, જો ભણા હોયથી કંટાળીને જાઉં ને અને પાડાનું નામ લે ને તો મારું મગજ કોમ હાલતું નહીં. જો
તડકાના નહીં કંટાળો કરો તમે ગરમીના.
હું એમ કહું છું, આજે તું અત્યારે હોયથી સીધો જા ગોમમાં અને ના હોય તે કાતર લેતો આય તો પાડાના બાલ ઉલાડી મેલે આજે.
હા હા હાથે કાપી દેવું બે જણા કાતર લાઈન,
તાને હું પાડાનું ઉપાડી શોપમાં લઈ જાઉં,
કશો વાંધો નહીં, કાતર લઈ આવું, બીજું કોઈ
તાને પછી મને કંટાળો આવે છે ઘેર જઈને.
તેના તો વધારે કલાક નહીં, થોડા છે તમે કાઢી અને ઘેર આવો, હું આવું છું લઈને.
તું કલ્લોની ચિંતા મેલી દે, હાલ પાડાનું વિચાર, પાડાનું પાડો હોશ થાય તો તારી મમ્મી આપણને હોશ કરશે.
હ તો પછી જતો આવું ગમો.
ગામમાં ગમે ત્યાં જજે પણ કાતર લીધા વગર ઘેર ના આવતો.
અમે કોમ કરું કા કાતર ખોળવા જવું કયો, એ કઈ વન વાનો કોમ છે,
તારા મામાની બાલની ચિંતા નહીં પણ પાડાના બાલની ચિંતા છે મને.
લઈને આવું છું, ચિંતા કરશો નહીં.
કંટાળી જશો મેં ના આવે તો આ પાડાને જ વેચી મારવો છે. પાડો જહન તાને મને હોશ કરશે. અરે પાડો દુબળો પડે છે દેખાય છે, હું દુબળો પડું છે નહીં દેખાતું.
આ બાર ને કરવું છે ને એ આ જબ્બો હુકાય ને પછી નીકળું. એટલી ઘર મને થોડું ઘેર કોમ કરી આવવા દે. બહાર ને કરવું છે, અમુક કોક તો કરવું પડશે અમુક. હાલ સોમા કાકા તમારો સમય સારો છે, ગોમવાળાનો બધાનો ખરાબ ચાલે છે. ગોમવાળાને હેરાન હેરાન ખાઈ નાખે, અમુક શાંતિ છીએ ને જીભમાં તો નહીં દેવાના. અને સોમા કાકા હાલ તમારા પાસે રૂપિયા છે એટલે ના હોય ને હાલ સમય છે ત્યાં સુધી ના હોય તો કોક ધંધો બંધો કરો ગોમમાં એટલે ચાલે. એટલે કોક ધંધાનું વિચારવું પડશે. ના હોય તો જબ્બો હુકાય ને પછી નેકરું ગોમમાં, તે ધંધાનું કોક વિચારવું, ધંધો તો કરવો પડશે મારે.
આ પાડાના બાલ કાપવાના કોના કરતા ભેંસને હાચવી હોય તો દૂધ કાઢ, પાડો થોડો દૂધ કાઢવાનો છે. આ માર મમ્મીએ શિખર ગોડો છે કહું, પેલા પાડાને શેણી ખાઈ પીને પડ્યો છે, પાડાને હાચવ હાચવ કરે છે, પણ એકાદી ભેંસને નહીં હાચવતો. અને આ ગોમ્બો કે માર મામો કે ભોણા કાતર લઈ આવજે પેલી. હા, આ શુમલા ટોપાણનો જબ્બો નહીં હુકાતો? હોવે, કોઈ દેખાતું તો નહીં ને? પાડાના બાલ પેલા વાનો જબ્બો કાપી નાખું ના હોય તો. ના, જબ્બો નહીં કાપવો આખો. પેલા જોવા દે ને, કશું હુમલાનું નક્કી નહીં, વઠરા જોઈએ રહ્યો હોય વાનું નક્કી નહીં. બે ગીજો જ કાપી લેવા દે, કોક ભરા ને એટલે ખબર પડે. જોયું, નેચની બે પટ્ટીઓ જ કાપી લેવી છે. હા બરોબર, આ પટ્ટી કાઢી નાખી ને ગીજું છે એવું થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. છે સોમલા કે તાર જબ્બાનું વનિયા કાપી લેવા દે, બે બે પટ્ટીઓ કાપી લઉં. સોમલો જોઈ તો નહીં રહ્યો શહેર, જોઈ બે બે પટ્ટીઓ કાઢી નાખી ગીજવાની, કાતર હંતાર દેવા દે, વાય આગું રાખી દે. સોમલાલ કે પેરામ તારો જબ્બો, બે પટ્ટીઓ જ કાઢી નાખી બે બાદના જબ્બાની ગીધાની. કોક મિલશે ને એવું ફટ લઈને ભૂઈ પડશે.
અમુક જબ્બો હુકાઈ ગયો છે, હવે મન ના હોય ને તો પહેરી નેકરવા દે ગોમમાં. અને સોમા કાકા એક સમય એવો હતો ને ત્યાં ખેમાની બુદ્ધિ ખરી ને જોરદાર ચાલતી હતી ખેમાભાઈની. અને સમય અમુ મારો આવી ગયો છે, અમે આપણી બુદ્ધિ ગોમમાં ચાલે હ, ખેમાની બુદ્ધિ ખાઈને ભ્રષ્ટ થઈ જાય છે, એવાની ચાલતી નહીં. હા હું કમ્પ્લીટ હું કોનો હ ચકાચક. તાનો થોડો મેલો થયો તો ત્યાં ધોઈને હુકવ્યો. અમુ મને નેકરવા દે, ના હોય તો પેલા પૈસા લઈને નેકરવા દે. પૈસા લેતો જનો, ગમે તે ધંધો તો શેઠ ગોમમાં કરવો જ છે, બહાર નહીં કરું, ગોમમાં કરું ને ધંધો તો હારામ હારો.
પેલા પૈસા લેવા દે મને. બોલો, એક સમય એવો હતો ને તે સોમા કાકાને એક ઠંક ખાવાના હોહા હતા. અત્યારે સોમો કાકો રૂપિયા ફેરવો છો, રૂપિયા જુઓ. આ જ્યાંને સારું કરતો હતો ને તાને રૂપિયા નતા, અને અમુક ખરાબ કરું હે ને તે સોમા કાકા પાસે રૂપિયા નેટતા નહીં. હા હા, અમુક તો ખરાબ જ કરવું હે ને ગોમમાં એક બાકી મેલવું નહીં. લડાઈ મારું લડાઈ મારું બધો નહીં. ગોમમાં જઈને ગોમ ગમે તે કરીને ના હોય તો દુકાન બનાવી તો સજ, અને દુકાનમાં પછી બહેન અને પછી વિચારે જવાનું, અને એવી ધાપ મારવાની ને એવી ધાપ મારવાની ને તે દુશ્મન ઉપર જ ધાપ મારવાની, તે હપુસો ઊભો થઈ જ ના, એવી ધાપ મારવી છે. ગોમમાં ને કરવા દે મને, અને મસ્ત સરસ ધંધો કરવો છે. અને સોમા કાકા તમારો હાલ સમય છે એટલે એનો ચાન્સ ગુમાવવાનો નહીં, એટલે સમયનો હાલ લાભ ઉઠાવવાનો છે, બીજું કોઈ નહીં કરવાનું. આ ખેમલોને મારા હંગાત હરખીતના રહ્યા હોત, ખાલી આ કોયલની જવાબદારી લીધી હોત તો મારા હંગાત ઈવાનો સમય હારો ના હોત. ના લીધી સોમા કાકાની જવાબદારી એક એક તો એક તમ, પણ પેલો મારો ભાઈ જીવણીયો જીવણીયો એને જવાબદારી નહીં લીધી. પણ જીવન હજી ખબર નહીં, મુયતાને તું ઓળખતો નહીં આ તો સોમા કાકાને. તનિયા હું સોરે એવો નહીં. આ ખેમલો છેટલા દાડા મારા હંગાત હતો એને નહીં સોર્યો, તને તો શોથી સોર્યો લ્યા. આ સોમો કાકા ખરો નાખો મૂળિયો જર મૂર્તિ ઉખાડી નાખે એવા છે. પૈસા આવી રીતના હાથમાં લઈને ના ફરવાય, ઠેકોના મેકી દેવા પર. અત્યારે લોકોની ખરી ને નજર હારી નહીં, મને કરવા દે શાંતિ છે.
ખરેખર એવો નબળો સમય આવી ગયો છે ને, અને શિખર હું છે મારી કુંડળીમાં શિખર શનિ બેહી ગયો છે કે હું છે કોઈ ખબર જ પડતી નહીં. આખા ગામમાં ખરો ને બુદ્ધિશાળીમાં બુદ્ધિશાળી હોય ને તો ખેમા મૂર્છન, ખતરનાકમાંથી ખતરનાક હોય ને તો આ ખેમા મૂર્છન, અને માસ્ટરમાન હોય ને તો આ ખેમા મૂર્છન. પણ આખા ગામમાં ખરો ને મોનો ના મોનો મારા કરતી કોઈ ગમે તે ખરો ને બીજો બમણો પેદા થયો હોય એવું લાગે છે. કારણ કે આખા ગામનું મું ન ચાલતો એની જગ્યાએ અત્યારે મારા ગામ વચ્ચે નાચવું પડે છે. કોઈના પહાડ બેહું ને એવો મેલ્યો નહીં મને. શિખર હું સર હું થાય છે ને એની કોઈ ખબર પડતી નહીં. એવો કપરો સમય આવી ગયો છે ને, એવો ખરાબ સમય આવી ગયો છે ને કે કોઈનું મોઢું વતાવવાના લાયક રહ્યો નહીં. અમુક કરું તો કરું હું, એવો બધો કંટાળી ગયો છું ને. ગામના આગેવાનો કયો, મારા ભાઈબંધો કયો, મારા મિત્રો કયો, બધા મારા હોમું પડી જશે અને કશું કીધા કશું મારી પોશી વળે એવું નહીં. અમુક મારા ગમે તે થઈ જાય, આ મારા કરતી ચડિયા તો માણસ બીજો આવ્યો છે કોણ એ ખબર પડતી નહીં. સોમો કાકો મારા ચેલો હતા, પણ ઈવાની પછી તો શેષેલો પાપડે બાગાયો નહીં, મને પૂરેપૂરો ગળા સુધી વિશ્વાસ છે. અને એ માણસ ખરો ને મારા સિવાય કશું કીધા કોઈ કરી શકાયો નહીં. પણ બીજું કોઈ નહીં, આ પેલી કહેવત નહીં કે જૂત્તોમાં બહેન વિદ્યા શીખી ગયેલો છે, આ જીવણીઓ જ હશે, બીજું કોઈ નહીં હોય. આ જીવણીઓ ખરો ને એનો બાપ્યા કાયમથી આવો હતો અને શેરી જીવણીઓ એવો પાચ્યો છે. એટલે મોનો ના મોનો આ ગામમાં બધો નાટક કરતો હોય ને તો જીવણીઓ જ કરતો છે, બીજું કોઈ કશું નહીં કરતો. ઓહો, હે ભગવાન, તારું નામ લીધું અને તું ખરા ટાઈમમાં હાજર થઈ ગયો. ઓહો, જેની જરૂર હતી એ વસ્તુ જ મને મળી ગયું. ઓહો, આટલું જ હતું, કશો વાંધો નહીં ભગવાન, તે જેટલું હાલ્યું ને એટલામાં હું ખુશ છું. હું ખરો ને હેરાન હેરાન થઈ ગયો તો જિંદગીથી. હાશ, અમુ મારો સમય સુધર્યો હોય એવું લાગે છે. કશું કરવું નહીં, સુખ શાંતિ ખરું ને ગામમાં આરામથી રહેવું છે, કોઈનાથી કશું બગાડવું નહીં અને શાંતિથી હારો એવો ધંધો કો તો નોકરી લઈને બેસી જવું છે. એટલે કોઈનાથી કશું ડખોય કરવો નહીં કે કોઈ કીધા કોઈ નહીં. હોટલે જઈને બેહવા દે, નવો કોઈક પ્લાન વિચારવા દે. આવું કોઈ નવા માણસોને ભેગા લેવાની જરૂર નહીં. પાર્ટનરો તો આપણાથી છૂટા થઈ જશે. પેલો સોમલો રે ભીખમાજી ખાય છે અને જીવણીઓ રે કાયમથી ભિખારી જ છે. એટલે જે કરવું હોય ને એ બધું મારે જ કરવાનું છે બસ.
આ ગામમાં શિખર હું થવા માંડ્યું છે કોઈ ખબર પડતી નહીં. આ ચોરીઓ થવા માંડી છે અને આ બાબુજી નીકળ શિખર વેટી કુલ લઈ ગયું છે, ઈકણ મારું નામ પડ્યું અને પાછો સોમલો ઓસામપુરો મને ચોર બનાવે છે કે મારા અહીંથી પૈસા લઈ જશે. અલ્યા તારા ઘર હમું હું આવ્યો નહીં તો પૈસા હું શોથી લઈ ગયો છું? અને અરે મારા ઉપર કે છે કે તી ચોરી કરી. અલ્યા હું તો સોયા ચોરી નહીં કર્યો, આ એક નોમ આવી ગયું છે ને ઈમો, આ ખાલી બાબુજીનો જબ્બો લાવ્યો ને ઈમો મારો ચોરીનું નોમ આવ્યું છે ને ઈમો. અરે કી કા જીવણીઓ ચોરી કરજો, પણ હું ચોરી કરી હોય તો કોઈ પૈસા તો વાપરું કોઈ ના વાપરું લે, કોઈ પડી ના મેલું, કોઈ મારા ચોરી કરવાની શું જરૂર છે? મારા પાસે તો પૈસા શું કોઈ થોડા ઘણા, અમે એરો સાથી પૈસા લાવે છે તો એના ઘેરથી ચોરી થઈ જશે. આ તો એક નંબરનો જુઠ્ઠો છે પાછો, ઓછો નહીં સોમલો, એટલા એનામાંથી કે ઓના માથા જાય કે પણ મારા માથા આવશે ને તાને ખબર પડશે. ચાલ લે,
એટલે તમાર ઘરે ચોરીઓ તો નહીં કઈ, રાતી ચોરીઓ કરવાની અને પછી અત્યારે વલ્લા એને બેસી જવાનું.
એ ચોર ચોર કરીને લે ને કે બે લમણો માં લે હમણાં.
આમાં ચોર જ છે કે દસ હજાર આલવાનું હું કર્યું પેલા દસ હજાર નું?
કોણ લઈ ગયો લે, કોણ લઈ ગયો?
એ તમારે ખેમલા બેવાનું જો શું કરવાનું એમ કહી દો મને.
અલે અમે લઈ જવા તો આલી દઈએ, અમારે શું કરવા તારા પૈસા? અને એ હળોમ ના કહેવાય તારા પૈસા અમે લઈએ તો તારા આગળ પાછળ કોણ સાથે અમે પૈસા લેતા છું?
આમ મારા આમ હું જોઈને શીખ. જો સુમો કાકો જેના સીધા રસ્તા ચાલવા મોડ્યા ને તારના ખરા ને ભગવાનના મારા ઉપર ચાર હાથ છે.
હા
હપુજા પૈસા ખૂટતા નહીં જ્યારનો હું સીધા રસ્તા ચાલવા માંડ્યો તારના.
તો તાર પાછા દસ હજાર રૂપિયા છે ખોળે ઘરમાં જ નતા પડ્યા.
હા એ મણી તો ઓછા થયા ઈવાન જ કાઢી જશે. તું હોય કો તો પેલો ખેમલો હોય ચોર.
એ મારું નામ તો લેતો જ ના સોમલા હો, નકા હમું નહીં રે પાછો.
આમ તું શું સૌકાર લે? બાબુજીની તો વેટી લઈ ગયો ને પછી મારા ધાપ મારી.
ખોટું નામ આલે ને સોમલા, ગામમાં એક માણસ ઓછો કરશો તમે તો.
હાથમાં આવશો ને તો વેચ ચોબરું ઉતરી જાવ હો તમારે બેનું.
એ તો ચોરી કરીએ છે તાને હાથમાં આવશું કમે.
તો બાબુ ગમે તે પકડા હો તો ખરા, અમે પકડા ગન તો રવાનું તો નહીં.
સોમલા મોનો ના મોનો, ગમે તે બહારનો ચોર હોય ને એવું લાગે છે.
જીવન ચોરી કર્યામાં મજા નહીં. સુધરી જો. આ સુમો કાકો અમે સુધરી જાય ને તેમાં શું ચાલે સારું? એટલે સુધરી જો એમ કેવું છું.
આમ સુધરી જ જો કે તમારા આગળ પાછળ શું છે? કશું નહીં.
હપુચો રૂપિયો ખૂટશે નહીં, ભગવાનના ચાર હાથ રહ ઉપર.
અલ્યા પણ અમે તો મજૂરી કરીએ છીએ, અમારે શું ચોરી કરવાની જરૂર છે? ઉપરથી અમારો નામ લે લે કર્યું છે તે
આમાં મારા વાનું શું કેવું, શાંતિ છે શું વલ્લભ બેસી રહ્યો અત્યારે.
તે બેહી જ રહ્યું કે તાણે હું કરું?
પૈસા હોય ચોરી કરીને લાયેલા એટલે પછી શાંતિથી જ બેસી રહ્યું કે.
વાત સાચી છે શોમા કાકા, લોકોના એકન ચોરીઓ કરવાની પણ ઠંડા સોયલે બેહી રહેવાનું.
અમે તું શું શૌકાર છે? તું એ ચોર જ છે એક નંબરનો.
એ આખા ગામમાં બીજોને કહેજે, બાકી ખેમાનું નામ ના લેતો, નકે એક જ લાફો મેલ્યો તો બત્રીસી બાર નીકળી જાય કે ફરતા.
અમે સરપંચના ઘેરથી વેટી લઈ જો, નહીં લઈ જો.
એ એ જીવણિયા, એ સરપંચની
એ ખેમા મૂર્છન, તમે શેના સૌકાર હો? તીએ ચોરી કરી છે અને મારાય તમે બેન ચોરી કરી છે.
શોમા કાકા તમારા મોઢા આવી ના ના તમારા મોઢા આવી વાત ના શોભા.
નાટક વધારો ન કરવાનો નહીં સોમા કાકા ઘેર.
પોતાના ભાઈ જેવા ભાઈબંધ આવું કયો છો, શરમ આપી દો તમને.
આમાં તને મેં શાનો કાઢી નાખ્યો છે ભાઈ જેવા ભાઈબંધ હું વાત કરતો છી. એવું હોત ને તો જવાબદારી લીધી હોત, આને લીધી હોત ભાઈને, કો તો તી લીધી હોત, પણ એ જવાબદારી નહીં લીધી.
ના અત્યારે અત્યારે હરાહર કળિયુગમાં પોતાનો ભાઈ રેદુ નતો ભરાવતો, એ દાડો આ ખેમો ભરાવતો હતો. લુગડો મારી ઘેરથી ધોઈ આલતી હતી, રોધવાનું મારી ઘેરથી કરી આલતી હતી. વાત કરો છો
એમાં એ બધી વાતો પરિમેલ. આ સોમો કાકા હમું જોવા ખાલી બે દાડા જોવા સોમો કાકો હું કર ગામમાં તમને ખબર પડી જશે.
એટલે શોમા કાકા ગામમાં કોઈ ફેક્ટરી નાખો છો કે કોઈ મોટી કંપની નાખો છો?
અરે એ તો તમને ખબર પડી જશે સોમો કાકો હું કર. ભગવાનને ખરા ને જ્યારનો મેં આ ખરાબ ધંધો સોર્યો ને ત્યારના ચાર હાથ મારા ઉપર મેકી જ દીધા.
હા હા, એમ નહીં કેવું આટલા બધા રૂપિયા લાયા છો થી?
અરે ગમે ત્યાંથી મારા ભગવાનને આલ્યા રૂબરૂ આઈન.
હા,
એમાં ચોરીઓ કરીએ ને તો કદી ટક ના, અને નીતિથી હેડે ને તો ભગવાન આઈને તવાના આલે. અને છેલ્લા દાડા ટક કયો ચોરીઓ કરે, છેલ્લા દાડા ટક.
એટલે કને ચોરી કરી?
આમાં તી બે જણા ચોરીઓ જ કરો, શું કરો તમે?
એ સોમલા, મારું નામ તો લેતો જ ના ચોરમાં.
મારું એ નામ ના લેતા, આ તમને કહી દીધું.
ઓવા
ખાલી સોમા કાકા હું જોવો લે તમે જ્યારની ચોરી બંધ કરી તારનું આમ જો સમય બદલાઈ ગયો કે નહીં બદલાઈ ગયો?
અમે જોઈ લે કે જીવણિયા મોટો ના હોય તો શાહુકાર થઈ ગયો હોય એમ. અત્યાર સુધી આપણા ભેગું ઊંઘતો હતો.
અલ્યા કને સૌકારનું કી સૌકાર જ છું, સુધરી જો હું હું તમારથી જાનનો છૂટો પડ્યો ને બેનાથી તારનો સુધરી જો.
એટલે શોમાકા ગામમાં શું કરો છો એમ?
એ બધું કોઈનું ખરાબ નહીં કરવાનું, નીતિથી હેડવાનું,
શું કરવાનું?
અમે તાનશો કોઈનું ખરાબ કરીને બેઠા છીએ એમ નહીં કે તો ગામમાં ધંધો હું કરો છો એમ કહું છું. અને આટલા બધા રૂપિયા લાયા છો થી?
ભગવાનનું નામ લેવાનું અને મજૂરી કરવાની જે થાય.
એટલે ગામમાં શું કરવાનું છે એમ કહીએ છીએ.
ગોમત એટલે તમને મારે કહેવાનું, એ પછી તમને ખબર પડી જાય કે સોમા કાકાએ શું કર્યું.
મને જીવણિયા બધી ખબર છે, મોઢામાં રોમ રોમ અને બગલમાં સરો એવું કોમકાજ છે બધું.
શું કીધું કે એમાં?
તમને નહીં કહેતો હું, મારી વાત કરું છું.
ના ના, કોક ભણ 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 કોક કર્યું ને.
એ તો મારી વાત કરું છું.
કશું નહીં કહેતા
હોવો પાછો એમ ના સમજતો કે
હો ઉંદેડા ખાઈને કોઈ મન્યારી પાટી બે એટલે કોઈ શૌકાર ના કહેવાય. ઓવે જીવણિયા તને કહું છું, વર રાખજે પાછો.
ખેમા, વાત સાચી, પણ
હોવો પાછો.
અને આપણે બધા ખરા ને એક જ ઠેલીના ચટ્ટા પટ્ટા છીએ. અત્યાર સુધી જે કર્યું છે ને એ આપણે બધા હંગાત કર્યું છે. કોઈ એકી દાડા કોઈ માણસ શૌકાર નહીં થઈ જતો.
વાત સાચી કરી અને ચોરીઓ તો કરી દઈશી કે પેલા.
ખેમા તમે ખાલી હા ખાઈ જો, ગોમ વાળાને ખરો ને બધાનો ઓકાત બતાવી દેવી છે. ખાલી મારો ધંધો ખાલી ચાલુ થઈ જવા દો. કોઈ મારી જવાબદારી લેવા તૈયાર નતા, પણ હા ખો ગોમ વાળાને બધો ઓકા પાડીને મેલું છું કે નહીં? તમે બધા આવી જાઓ હો પાછા, એમ ના સમજતા હો પાછા.
જોજે જીવણિયા, મારી મન્યાળી મારો રોટલો ખાય મારા હમું મેં મેં કરે પાછી.
વાત સાચી છે ખેમા હો, તારો રોટલો ખાઈને જ બકા છે
કેટલો હમો પડ્યો છે જીવણિયા, મને નહીં ખબર પડતી આટલું ગામમાં મોટી ને મોટી ફાળા છે તો આટલા બધા રૂપિયા લાવ્યો છે આ બધું કરવા માટે.
ખેમા, ગમે ત્યાંથી પૈસા તો લાયેલો લાગે છે, એમને મારો ગરમી ના કરે પાછો.
અને પાછા કીધું હું તો ભગવાનનું નામ લઉં છું ને અને મારા માટે રૂપિયા જ છે.
ખેમા, ના હોય તો ભગવાનનું નામ લેવાનું ચાલુ કરી દે તો આપણા પાણે શેથી આવતો. હા, આ સોમલા,
એ વાત તો સાચી છે જીવન, પણ અમુક ગામમાં હાલ ચોર બની છે જે આપણે કરવાનું હું
હા એ વાત સાચી છે, આપણે ભગવાનનું નામ લઈએ પણ બીજા આવે છે કે ચોરી કરી છે, ચોરી કરી છે એમ કરીને બીવડાવે.
પેલા કાગડા બે હવાન ડાળા ભાગવા એવું થયું છે. હું કોઈના એ ખરો ને વાળની વેટી લેવાય નહીં ગયો અને પેલાની હોનાની વેટી મને હવરાઈ છે.
ખેમા મારે એવું થયું.
આમ શોથી લાઈન હાલવાની મારે?
અરે મને નહીં, મને નહીં ચોર ઠેરાયો.
જીવન તું તો જુઠ્ઠું બોલતો જ ના. બાબુજીનું પેરણ લાવ્યો છું ને તો પેરણ અંગાતી વેટી હતી એટલે વેટી તું જ લાવ્યો છે.
અલે ખેમા, હું તો ખાલી પેરણ એકલું જ લાવ્યો, વેટી તો મને ખબર.
ઉઠ ઉઠ બધા ઉઠ ઉઠ. ઉપરથી તારા ચોર થવાનું બીજો તારા ભેગું સંડોળવાના.
તન તું જો ઠેવકાર છે, તું એ ચોર જ છે કે વાત કરે છે તે?
નીકળવાથી હે નીકળ ભિખારી.
હું એકલો ચોર નહીં.
તારા જીવનમાં કોઈ દાડો રૂપિયો લાવ્યો છે લ્યા? તારો બાપે ભીખમાજી ખાતો ને છેડી તું એ ભીખમાજી ખોય છે. હા આ બધી વાત જવા દો. મારે થોડા ઘણા પૈસા આવ્યા છે ને તે ના હોય તો આનું કોક કરવું પડશે. ભગવાનનું શું મક્કાની વાત તો સાચી છે. જેવું ભગવાનનું નામ લીધું ને તરત જ ભગવાન ઉતરી ગયા અને આટલા રૂપિયા આલી ગયા છે. ના હોય ને તો ઓને ગમે તે શોખ સારા ધંધામાં લગાવી દઉં અને આ બધો નાટક રહ્યો ને ગામમાં બધો છોડી દેવા છે.
અને બધા ધંધાય બંધ કરી દેવા છે ના હોય તો.
ભણા તારે મમ્મી કે કામ કાતર લાઈન ભૂળિયો પાડો બોરો કઈ નાખ્યો ના હોત કે બાલ પડે ના હોત વેચે કે
ના હોય તો કચુકા લઈ લ્યો કે તો ભંભોલા લઈ લ્યો, આવશે
માણસોના બાલ કોમમાં આવે ના જાનવરોના નહીં આવે કે.
બધુંય કોમમાં આવે.
ભણા બીજું તો બધું ઠીક વાત છે, પણ હજી સુધી મને આ ચોર નહીં પકડાતો ને એટલે આખો દાડો ગામમાં જતા મને શરમ આવે છે.
મામા એવો તો શિયો ચોર હશે બોલો, અત્યાર સુધી બહાર નહીં આવતો.
અમુ આપણો તો ખબર છે પણ માનતો નહીં.
લગીર કોઈ લગીરે કોઈ એમ નહીં કેતો કે અમે કરી હતી ચોરી, બોલો.
લે અલે શેમ કીધું તો છે કે ખેમલો શિયો નહીં.
પણ એને કે કોણ?
કઈ ગોમમાં
ઓહો પુંજાવાળા
જો જો
મારા મારા કરતો હેડ્યો છે હમણાં.
અમે હરામરા જ ગોમમાં કરવાની છે મારે.
આડી ટોપી કરીને ઉપડ્યો છે. આ ગામમાં ચાર પાંચ ટોપીઓ સીધી કરી નાખશે હમણાં હોત પડતા પડતા.
એટલે એટલે એવું કીધું પણ હતી સમ આડી ટોપી એટલે મેં કોઈનું ખરાબ કરતો નહીં.
આ નહીં તમારે પહેરેલી એમાં
જો આપણે બધું સારું જ કરીએ હે, અને એ તમને તાને અમુક ખબર પડશે કે સુમો કાકો
એમ
એટલે હારું કર્યું તો હજી સુધી ગામમાં છે બોર્ડ તો વાજ્યું નહીં તાણે.
કેટલું સારું. બોર્ડ વાગશે આમ બે દાડામાં જોઈ લ્યો, બોર્ડ વાગી જશે.
હા
અમુ તારો ડોહો પુંજાય કદી હારું કર્યું નહીં ગામમાં, અને તું જતી હારું કઈ નાખે.
એક તમે બધા ખરા ને જવાબદારી નતા લેતા નહીં કોયલ ની. અમુ બધા આખા ગામનું વકા કઈ નાખીએ મો
અમુક કોયલના રોટલા તારા ખાવાના, તમે શું કા જવાબદારી લઈએ?
નહીં લીધી ને જવાબદારી. અમુ તમને બે દાડ હું બતાવી દો કે સુમો શું કરે
એટલે હું હું વચાઈ દે હું વચાઈ દે
બતાવી દે. એટલે મારે ગમે તે કોક કરવું છે કમાવાનું,
તે મને બીજો આટલી બધી એની ગરમી કરે છે.
એટલે ગરમી કરી લે તમને.
તમાર કમાવ એમાં અમારું લેવા દેવા શું મા કાકા? તય તાર મજૂરી કરીને કમાવ
અલે
પણ તું એમ નહીં, તું મને એમ કીધું કે આડી ટોપી કરી ટોપીઓ ફેરવા, એટલે હું ટોપીઓ કઈ નહીં ફેરવું લ્યા.
કીધે. ટોપીઓ નહીં કેતો કીધું,
તને છે તાર મમ્માને પૂછ ચાનો સુધરી ગયો હું.
હું એમ નહીં કેતો શોમા કાકા, કીધું આડી ટોપી આવે છે એમ કીધું છે.
હા એટલે બોલવામાં થોડી મર્યાદા રાખો, હેર
લ્યો ઓ
ઓહો
ફેર બોલશો નહીં જેના મોઢે.
ઓ હું અવળું બોલી નાખ્યું આપણે.
ઓવો પાછા
જોજો
હોબળો આટલો બધો શેમ ચડી ગયો હતે?
આખા આખા ગોમલી ઓબલી ખાઈ ગયેલા છે.
વાપરો
અરે એમાં ખાતા ટાઈલ્સ.
અમુક ખરા ને જ્યારનો એ ભોના ખાટા ટાઈમની વાત નહીં કરવાની. અમુક જો મેં જ્યારનું સરપંચ સારું કરવાનું ચાલુ કર્યું ને ત્યારનો ભગવાન
તી હું હારું કઈ નાખ્યું છે? હારું કર્યું હારું કર્યું.
તમને તો નહીં દેખાય, નહીં દેખાય. પેલા જીવનીઓ ખેમલો ને એ સારું કરતા એ જ દેખા હ, એ બરોબર થયું હતા ને.
એ તો એક નંબરના ચોર છે, પણ તી હું હારું કર્યું? હા
એટલે મારે બરું કહેવાનું ના હોય સારું, જે બરું ધંધો સોરે ને એને કેવું સારું કર્યું. મારે તો બીજાનું સારું કરવાનું, એમાં ધંધો સોર્યો ને બરું ખરાબ કરવાનું. તારના ભગવાનના મારા ઉપર ચાર હાથ છે તે ભગવાન પૈસા રૂબરૂ આલી જાય છે.
હા ખિસ્સા મળી જાય તો રૂપિયા નહીં મેળવાના કે રૂપિયા લીધા હે સતી લાહે હો.
ઓવા હવે શોથી લાઈન આયા છે
એ ખાલી વાતો જ કરવાની.
તમે તાર વાપરે તો આયા હોય તો
એટલે વાતો નહીં કરવાની, બે દાડામાં ખબર પડશે તમને.
લ્યો. આમાં સચે પૈસા આવી જાય છે ઓના પાસે.
આ તો એક નંબરનો ફૂંકણીયો છે, ફૂંકણીયો જુઠ્ઠો. એના ડોહાના પઠેમ પુંજાના પઠેમ ખાલી વાતો કરવાની. હમણાં તો હું છે પેલા જીવણીઓને ખરા ને આડા રસ્તે જાય લેવાના મનમાં કે હું ખરો ને સુધરી ગયો છું.
પણ તું કે કોઈ સુધરી એવો નહીં, ગામમાં શું સુધર્યો બતાવો? એ કઈ ખરો?
અને પાછા કી હારું કરવું છે, પેલા ટોપું સીધું કર કે.
કશું સારું કરી એવા નહીં, એવાની ટોપી હરખી નહીં કરી શકતા, ગામમાં સારું કર્યું મામા હર્યાય.
ખબર નહીં કે તમારા જ પૈસે જ હું ધંધો કરવાનો છું અને છે મોટી મોટી પાછા ફાર છે. એવો ધંધો કરીને મેલો છે ને ગામમાં તે મોઢામાં વગર ગાલી જાય. આ પૈસા શું કરવાના છે? આ બધા પૈસા શું છે મારા? પૈસા જ્યાં શું? હે, આ ખુજામાં એક બંડલ મેલે તો અને એક આ ખુજામાં. એટલે હું તો બરબાદ થઈ ગયો. પૈસા નક્કી શોખ પડી ગયા. આ જબ્બા ખુજે છે ને ફાટી ગયો. એમાં પાછો બે બે. મને જલ્દી જવા દે, આ જ રસ્તા નકર કોકના હાથમાં આવી જાય.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.